વડોદરા સ્થિત નવરચના યુનિવર્સિટીએ શનિવારે 12મા વાર્ષિક પદવીદાન સમારંભની ઉજવણી કરી હતી, જેમાં સ્નાતક, અનુસ્નાતક અને ડોક્ટરેટ સહિતના વિવિધ શાખાઓના 707 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. આ પદવીદાન સમારોહમાં સ્નાતક, અનુસ્નાતકની પદવીઓ ઉપરાંત 3 વિદ્યાર્થીનીઓ સહિત 6 વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. કુલ 516 વિદ્યાર્થીઓએ સ્નાતકની ડિગ્રી જ્યારે 166 વિદ્યાર્થીઓએ અનુસ્નાતકની ડિગ્રી મેળવી હતી અને 24 વિદ્યાર્થીઓએ 5 વર્ષના ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ્સ પૂર્ણ કર્યા પછી ડિગ્રી મેળવી હતી. પદવીદાન સમારંભમાં ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસ (ટીસીએસ)ના AI cloud યુનિટના એડવાઇઝર એન્ડ કન્સલ્ટિંગ ફંક્શનના વડા ક્રિશ અશોક મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા.
707 સ્ટુડન્ટ્સ નવરચના યુનિવર્સિટીમાંથી ડિગ્રી લઈને ગ્રેજ્યુએટ હોય છે. ખાસ તો આમાં 54% મહિલા છે, એટલે નવરચના યુનિવર્સિટીમાં મહિલાઓ વધારે છે, વધારે સારો પરફોર્મન્સ કરે છે અને નવરચના યુનિવર્સિટી એક સેફ કેમ્પસ છે મહિલા માટે, એ આ સ્ટેટિસ્ટિક્સથી, આ નંબર્સથી આપણે જોઈ શકીએ છીએ. મને ખૂબ આનંદ છે આજે કે નવરચના યુનિવર્સિટીના 12મા કોન્વોકેશન પ્રસંગે 707 સ્ટુડન્ટ્સ, બેચલર્સ, માસ્ટર્સ અને પીએચડી સ્ટુડન્ટ્સનું આજે કોન્વોકેશન થઈ રહ્યું છે, ગ્રેજ્યુએટ થઈ રહ્યા છે. એમાંથી 54% મહિલાઓ છે, જે નવરચના યુનિવર્સિટી માટે ખૂબ ગર્વની વાત છે. 17 ગોલ્ડ મેડલ અપાઈ રહ્યા છે અને પીએચડીના 6 સ્ટુડન્ટ્સને ડોક્ટરેટની ડિગ્રી અનાયત કરવામાં આવી રહી છે. આજના અમારા જે ચીફ ગેસ્ટ છે શ્રી ક્રિશ અશોક, એ ખૂબ જ જાણીતા એઆઈના એક્સપર્ટ છે. ટીસીએસ, ટાટા કન્સલ્ટિંગ સર્વિસીસના એઆઈ કન્સલ્ટિંગના એ હેડ છે અને એમની એક જે ફૂડ માટેની અને એમની જે મલ્ટી એક્ટિવિટી ને મલ્ટી ઇન્ટરેસ્ટને જે રીતે ટેકનોલોજી દ્વારા અને સાયન્સ દ્વારા વણી લે છે એ ખૂબ અદ્ભુત છે. આજે એમનું જે લેક્ચર છે તે એઆઈ અને એનું એઆઈની શું ઇફેક્ટ થશે અને આપણો શું રોલ હોઈ શકે એઆઈના જમાનામાં, એના ઉપર ખૂબ સુંદર એ આપણને એની ચર્ચા કરશે અને આપણને એક નવી જાતની સૂઝ અને સમજ આપશે.
ये एक 2024 2025 एक स्पेशल ईयर है। मतलब ये जब अब 20 साल से डिजिटल के ज़माने में जो है, अब एआई के ज़माने में चेंज हो रहा है, राइट? इसमें नॉलेज का क्या है, जॉब का डेफिनेशन क्या है, ये सब बदल जाएगा। लोग, मैं यही कहना चाहूँगा कि लोगों को इसको थ्रेट मान के, इसको थ्रेट मत मानिए, इसको एक अपॉर्चुनिटी है। मतलब आप आपका जो फुल ह्यूमन क्रिएटिविटी है, उसको यूज करके आप जितना भी सब्जेक्ट्स आप AI के साथ साथ लेके आप जितना आप स्पेशलाइज कर सकते हो, उससे आपका कैरियर प्रोस्पेक्ट्स बढ़ेगा। ये नहीं कि AI के ज़माने में एक स्पेशलिस्ट इस सब्जेक्ट में, एक दूसरे स्पेशलिस्ट में, डीप स्पेशलिस्ट, ऐसे नहीं होंगे। काफ़ी सारे जनरल स्किल्स होंगे। तो ये मैं कहना चाहता हूँ कि आप AI को एक अपॉर्चुनिटी समझ के उसको यूज़ करके जितना आप क्रिएटिवली काफ़ी सारे प्रॉब्लम्स को सॉल्व कर सकते हो, आप करो।